નમસ્કાર, હું ડૉક્ટર પૂજા કોટક. ગર્ભાવસ્થામાં કયા કયા પુસ્તકો વાંચવા જોઈએ? તો સૌથી વધુ પ્રચલિત છે ધાર્મિક પુસ્તકો. ગર્ભાવસ્થા શરૂ થાય અને ઘરના કોઈ પણ વડીલો તરત જ સલાહ આપે કે ભાઈ, ધાર્મિક પુસ્તકોનું વાંચન શરૂ કરી દો. તો ધાર્મિક પુસ્તકોમાં ભગવદ્ ગીતા છે, શ્રીમદ ભાગવત, ramayan અથવા તો તમારી રુચિ અનુસાર કોઈ પણ ધાર્મિક પુસ્તકો વાંચી શકો છો. સાથે સાથે શૌર્ય કથાઓ, શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ વગેરેની શૌર્ય કથાઓ પણ ખૂબ જ વંચાય છે. સાથે સાથે બૌદ્ધિક ચાતુર્ય માટે બિરબલની વાર્તા છે, તેનાલીરામા છે, આ બધા પુસ્તકો પણ વાંચવા જોઈએ. નીતિશાસ્ત્રનું જો તમારે જ્ઞાન જોતું હોય તો સાથે સાથે ચાણક્ય નીતિ પણ વાંચવી જોઈએ. ગર્ભમાં રહેલા બાળક માટે તેની ખુશી માટે અત્યારથી પંચતંત્રની વાર્તાઓ પણ વાંચી શકાય. મોટિવેશનલ પુસ્તકો જે તમને રસ્તો બતાવે, હિંમત આપે અને વારંવાર મોટિવેટ કરે, આવા પુસ્તકો પણ વાંચી શકાય છે. સમજણ આપતા પુસ્તકો પણ અત્યારે ખૂબ મળે છે. સાથે સાથે આરોગ્યવર્ધક પુસ્તકો પણ વાંચી શકાય અને અત્યારે જેની ખૂબ સારી જરૂરિયાત છે, ખૂબ વધારે જરૂરિયાત છે તેવા પુસ્તકોમાં જિંદગી કેમ જીવવી, આના વિશેના ઘણા બધા પુસ્તકો મળે છે. આ પુસ્તકો પણ વાંચી શકાય છે, જે દરેક ભાષામાં બધી જ બધી જ રીતની રુચિ પ્રમાણેના અને તમને ગમતા પુસ્તકોનું કલેક્શન ખૂબ સારું અત્યારે મળે છે. આ બધા પુસ્તકો વાંચવા જોઈએ અને અંતમાં ગર્ભાવસ્થાની શરૂઆત પહેલાંથી જ ગર્ભ સંસ્કારના પુસ્તકો પણ વાંચવા જોઈએ.